ભેંસું બીજે ગઈ હોય, આખો પરિવાર વિખૂટો પડતો હોય છે. મનુષ્ય જીવનમાં આવું નથી. મનુષ્ય જીવન સંવેદન સાથે જીવે છે. તો કલ્પના કરો કે મનુષ્ય જીવન શું કામ આ એમને આપણને નથી મળી ગયું. અને આ મનુષ્ય જીવનમાં જો એક વખત જો ખરાબ કરી નાખ્યું આપણે, તો ગમે ત્યારે ભોગવવું પડશે. ઘણા લોકો કહે છે કોઈકની નિંદા કરીએ કે કોઈકને કઈ કહી દઈએ, પછી કે ગાંડો હોય, ગાડી લઈને જતા હોય અને કૂતરું મારી નાખે કે વૈસે મરી ગયો, હવે મણબાદરી નાખી દઈશું, બીજું શું થાય તારે? એ મણબાદરીનું પુણ્ય તને મળશે, પણ કૂતરું માર્યું એનો દોષ તને બેસવાનો છે, એ ક્યાંય જવાનો નથી. કોઈકની નિંદા કરે કે ભાઈ આપણે કોઈની નિંદા ના કરાય, હેડો હવે નિંદા કરી છે પાંચ માળા વધારે કરશો. ત્યાં કને પરમાત્માની ઘરે માઇનસ પ્લસ નથી, એ આપણે કને છે. એટલે ખાસ કરીને કહું છું કે જીવનમાં એક પણ ભૂલ ન થાય, એક પણ આપણા જીવનમાં પાપ ન થાય, એનું ધ્યાન રાખવાનું. આપણે ત્યાં મહાભારતમાં એક કથા આવેલી છે કે ધૃતરાષ્ટ્રને એક વખત એક મહાત્માને ધૃતરાષ્ટ્રે પૂછ્યું, આખા મહાભારતનું યુદ્ધ થઈ ગયું, એના સો પુત્રો મરી ગયા અને છેલ્લી અવસ્થા છે. અને એ વખતે મહાત્માને એક જંગલમાં રહે અને મહાત્માને પૂછ્યું કે બાપજી, એક વાતનો મને જવાબ આપો કે શું કે મને આ કયા ભવનું કર્મ મને મળી ગયું કે જેના કારણે એક તો હું આંધળો થયો અને મારા સો પુત્રો, પુત્રો ન હોય તો એનો અફસોસ ન હોય, પણ મને તો પરમાત્માએ સો આપ્યા હતા, પણ એકે કેમ ન બચ્યું? અને એ વખતે મહાત્માએ કીધું તારે સાંભળવું છે કે શું કામ આ થયું? બોલે હા. તો કે સાંભળ, આજથી એકાવનમાં જન્મ પહેલા તું પારધી હતો અને આમ તું જતો હતો ને એમાં ઘટાકૂટ વૃક્ષ આવ્યું અને ઝાડખામાં હજારો પક્ષીઓ બેઠેલા હતા. અને આ પક્ષીઓ જોઈને તારી વૃત્તિ બદલાણી કે આ બધા પક્ષીઓને હું મારી નાખું તો કેવું સારું, પણ બધા તો એવી રીતે મરે નહીં. અને તે સળગતી ઝાડ હતી એ તે ઝાડ ઉપર નાખી, એમાં કેટલા અમુક ઉડી ગયા અને અમુક મરી ગયા, અમુક આંધળા થઈ ગયા. હવે મરી ગયા એની સંખ્યા સો હતી, અમુક આંધળા થઈ ગયા, અમુક ઉડી પણ ગયા. પણ હવે આ આવડું મોટું તે કર્મ કરીને તું મરી ગયો અને બીજો તારો અવતાર થયો એ બ્રાહ્મણના ઘરે થયો અને બહુ વેદપાઠી થયો, આચાર્ય પદ પ્રાપ્ત કર્યું અને બધાને તે ઉપદેશ આપ્યા, તો તારું કર્મ અહીંયા રહી ગયું કે આ તો વેદપાઠી થયો, આ તો બ્રાહ્મણના ઘરે જન્મ લીધો છે, એટલે એને કઈ કર્મ કરી ન શકે કાંઈ, કારણ કે વેદાંત બની ગયો, ધર્મનો પ્રચાર કરનારો બન્યો, એટલે એને કર્મ એને અડે નહીં.
એટલે એ જન્મ ઈશ્વરને તારી સાથે બદલો, અને બીજું તારી સાથે એક કર્મ, એક કર્મનો બદલો નથી, સો કર્મનો બદલો લેવાનો હતો. એટલે કરવું શું? પાછો વરે આમ કરતા કરતા તે કેટલાય જન્મો સુધી પુણ્ય દાન કર્યા અને તારું કર્મ એમને એમ રહી ગયું. છેલ્લો તારો જન્મ ખેડૂતનો થયો અને ખડામાંથી તે અનાજ આપવાનું ચાલુ કર્યું અને એ રીતે તારું પુણ્ય વધ્યું, તોય કર્મ ન કરી શક્યો. આ બધા પુણ્ય ભેગા થયા એના કારણે તું રાજા બન્યો, પણ જન્મથી અખમ બન્યો. અખમ હોવા છતાં તું રાજા બન્યો, તું એને લાયક નતો છતાં રાજા બન્યો. આ બધા જન્મોના પુણ્ય ભેગા થયા, પણ આ રાજા તરીકે તે તારા પુત્રોના જેવા જે હતા એની સાથે તે ખરાબ કર્યું અને કુદરતને એનો મોકો મળી ગયો. તારા ભાઈઓ વચ્ચે વિરોધ થયો, એના કારણે આ ભયંકર યુદ્ધ થયું અને જે આ સો પુત્રો હતા ઈ મરી ગયા. ઈ એના કારણે જે તે સો પારેવા માર્યા હતા, સો પંખી માર્યા હતા, એના કારણે તારા સો વી અને અંધ એટલા માટે થયો કે જે પક્ષીઓ આંધળા થયા હતા એના કારણે તને અંધાપો આવ્યો. બાવનમાં જન્મે પણ ધૃતરાષ્ટ્રે છોડ્યો નતો એના કર્મે. એમ તમે એક પણ કોઈનું ખરાબ કર્મ કરશો તો એ જીવનભર તમારે ગમે ત્યારે ભોગવવાનું આવશે. એટલે જીવનમાં પણ સંકલ્પ કરજો કે મારાથી ભૂલથી પણ કોઈનું ખોટું ન થઈ જાય. બીજું કે દરેક વ્યક્તિને પોતાના જીવનમાં એક આપણે આખી હોસ્પિટલ ન બનાવી શકીએ, આપણી ક્ષમતા નહીં, પણ આપણે કોઈ તમારા સમાજમાંથી, તમારા પરિવારમાંથી, તમારા ગામમાંથી કોઈ એવો ગરીબ વ્યક્તિ હોય અને દવાખાનાના એની પાસે પૈસા ના હોય તો એને પૈસા આપજો. જીવનમાં તમે કાંઈક કર્યું એવું લાગશે. તમે આખી સ્કૂલ ન ખુલાવી શકો, પણ કોઈ એવો વિદ્યાર્થી હોય અને ભણવા માંગતો હોય એને ફીના પૈસા ભરી દો તો એ જીવનમાં કાંઈક કર્યું એવું લાગશે. નહીતર આપણે જે પણ કમાઈએ છીએ, આ તો હું એવો વર્ગ માનું છું કે જે ખેતરોમાં રહી રહી અને ધર્મ સાચવીને બેઠા છે. એક ખેડૂતના ભાગ્યા તરીકે જે સમાજ કામ કરે છે, જે એક ખેડૂત તરીકે કળબી છે, એટલે કણમાંથી શસ્ત્ર ઘણા કરી અને પેદા કરવા વાળો સમાજ છે, ત્યારે વફાદાર સમાજ છે. ત્યારે ખાસ કરીને કહું છું કે જે સમાજનો ઇતિહાસ ઉજળો હોય એમને ખાસ વિનંતી કે આપણે આખી હોસ્પિટલ ન કરી શકીએ, આપણે એક આખી સ્કૂલ ન ખોલી શકીએ, પણ એક એક બાળકને આપણે સાચવી શકીએ એવો સંકલ્પ આપણે કરીએ. બીજું કે આ શું કામ બધું આ મનુષ્ય જન્મમાં જ કરી શકાય, બાકી આપણે કઈક કઈ બીજો બન્યા હોત હાથીની એવડી મોટી કાયા છે, પણ કેરળના જંગલોમાં એના ઉપર હજારોમાં લાકડા ભરી અને જ્યારે મૂકવામાં આવે ત્યારે હાથીને એની કાયા ઉપર અફસોસ થાય છે કે મને કેમ આવડી મોટી કાયા આપી હશે. ક્યારેક એ જીવડાઓને જોજો ત્યારે ખબર પડે કે આ આ અવતાર આપ્યો છે પરમાત્માએ, પણ આની દશા જુઓ તમે. પાવાગઢમાં એ ગધાડા ઉપર જ્યારે વજન ભરીને ચડાવવામાં આવે છે ત્યારે કલ્પના કરજો કે આ આમણે કયા જન્મનું પાપ આવ્યું.